ભરૂચ એકેડેમિક એસોસિએશન અને યુપીએલ યુનિવર્સિટી ઓફ સ્ટેબલ ટેકનોલોજીના સંયુક્ત ઉપક્રમે તારીખ ઓગણત્રીસ જાન્યુઆરીથી એક ફેબ્રુઆરી દરમિયાન એસવી એમ કોલેજ ખાતે મોડેલ ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું હતું ભરૂચ એકેડેમિક એસોસિએશન અને યુપીએલ યુનિવર્સિટી ઓફ કોલ ટેકનોલોજીના સંયુક્ત ઉપક્રમે તારીખ ઓગણત્રીસ જાન્યુઆરીથી પહેલી ફેબ્રુઆરી દરમિયાન મોડલ ટેસ્ટનું આયોજન એસવીએ એમઆઈટી કોલેજ ખાતે કરવામાં આવ્યું છેલ્લા દસ વર્ષથી આયોજિત મોડલ ટેસ્ટમાં આ વર્ષે લગભગ છસો જેટલા વિદ્યાર્થીઓએ બોર્ડની પદ્ધતિથી જ આયોજીત આ પરીક્ષાનો લાભ લીધો છે ભરૂચ શહેરના ટ્યુશન ક્લાસીસ એસોસિએશનના પ્રમુખ ભાવિનભાઈ પટેલે જણાવ્યું કે ભરૂચના વિદ્યાર્થીઓ તણાવમુક્ત રહી બોર્ડની પરીક્ષામાં સફળ થાય તે હેતુથી આવી શાળા આયોજન કરવામાં આવ્યું છે તેમણે યુપીએલ યુનિવર્સિટી ઓફ સસ્ટેનેબલ ટેકનોલોજીનો આ પ્રોજેક્ટમાં સહભાગી થવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો ઉપપ્રમુખ મિનેશભાઈ રાણાએ જણાવ્યું હતું કે ભરૂચ શહેરના ટ્યુશન સંચાલકોનો એકમાત્ર હેતુ ભરૂચના સમગ્ર વિદ્યાર્થીઓ પરીક્ષામાં સફળ થાય તે હેતુ સિદ્ધ કરવા સંતોષ વ્યક્ત કર્યો હતો વિડીયો જર્નાલિસ્ટ વિરેન્દ્ર પાટીલ સાથે ભરૂચ એકેડેમી એસોસિએશન અને મોડલ ટેસ્ટનું આયોજન ભરૂચમાં કરી રહ્યા છે જેમાં અમને એસવીએમઆઈટી કોલેજનો પણ સહયોગ રહ્યો છે આ પરીક્ષામાં ધોરણ દસ અને બારના કુલ છસો પચાસ જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે ધોરણ દસ અને બારના બાર કોમર્સના વિદ્યાર્થીઓ જે પરીક્ષા આપે છે તેમનો ડર દૂર થાય એ હેતુથી આ પરીક્ષા લેવામાં આવે છે મુખ્ય ચાર વિષયની પરીક્ષા હોય છે ધોરણ દસના વિદ્યાર્થીઓ પ્રથમ વખત પરીક્ષા આપે છે જેથી એમને એક એવો માહોલને ઉપલબ્ધ થાય કે પોતાની સારા માટે પરીક્ષા આપતા જ હોય છે જેથી બોર્ડમાં અન્ય સારામાં પરીક્ષા આવે તો પણ એમનો ડર દૂર થાય એ હેતુથી આ પરીક્ષાનો પ્રયાસ છેલ્લા દસ વર્ષથી ભરૂચ એકેડેમી એસોસિએશન કરી રહ્યું છે જેમાં ભરૂચ એકેડેમી એસોસિએશનના તમામ ક્લાસીસોનો સમાવેશ અનિમય સહયોગ રહ્યો છે